ગોત્રી વિસ્તારમાં દબાણ શાખાની ટીમ દ્વારા કાચા પાકા મકાનોના દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં કાચા પાકા મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં દબાણ શાખાની ટીમ સાથે વડોદરા મહાનગરપાલિકાનો સ્ટાફ અને ફાયર બ્રિગેડ તેમજ એમજીવીસીએલની ટીમ અને ગોત્રી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સાથે હતો અને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 7થી 8 યુનિટ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
નંબર 10માં આવેલ આ વિસ્તાર છે. 30 મીટરના રોડ લાઇનમાં જે કાચા પાકા મકાનો છે, અંદાજિત 7થી 8 યુનિટ છે, એ આજરોજ હટાવવાની કામગીરી કોર્પોરેશનની દબાણ શાખા, ટાઉન પ્લાનિંગની department, MGVCL, fire brigade, ambulance, street light અને પોલીસ સ્ટાફ અને એસઆરપી, આ બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવી છે.
આ યુનિટ જે તોડવામાં આવી રહ્યા છે, હવે તૂટશે ત્યારબાદ આ રોડનું જે કામ હતું તે પણ હવે પૂર્ણ થશે?
હા,
આ મુખ્યત્વે રોડ કયો છે?
રોડ લાઇનમાં નડતરરૂપ જે દબાણો હતા એ અમને અત્યારે દબાણ દૂર કરવા માટેની માહિતી છે, એ પ્રમાણે અમે દબાણ દૂર કરીએ છીએ. પછી આગળની કામગીરી જે તે ડિપાર્ટમેન્ટ એમની રીતના કરશે.
મુખ્યત્વે રોડ કયો છે?
આ ગોત્રી જે યસ કોમ્પ્લેક્સથી આપણે અંદર વળીએ છીએ ત્યાંથી નીલાંબર સર્કલની વચ્ચેનો.
જી.